પાકિસ્તાન ઈચ્છી રહ્યું છે કે ભારત એ શબ્દ પ્રયોગ કરે કે અમે યુદ્ધ જાહેર કર્યું છે. પાકિસ્તાન ઈચ્છે છે કે ભારતના અધિકારીઓ આવીને એવું કહે કે અમે પાકિસ્તાનને તહેસ નહેસ કરવા માટે નીકળ્યા છીએ. પણ ભારત ખૂબ હોશિયારીપૂર્વક અને સમજદારીપૂર્વક દુનિયાભરના મંચો પર, દુનિયાભરની ટીવી ચેનલ્સના ઇન્ટરવ્યૂમાં આપણા અધિકારીઓ જઈને કહી રહ્યા છે કે અમારું યુદ્ધ એ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ અને આતંકવાદીઓ સામે છે. અમે ના લડી રહ્યા છીએ કોઈ દેશની સામે, અમે ના લડી રહ્યા છીએ કોઈ ધર્મની સામે. અને એની વચ્ચે પાકિસ્તાનને પોતાના દેશમાં પોતાની સરકાર બચાવવા માટે અથવા પોતાની રાજનીતિ માટે કોઈને કોઈ એવી એક્શન બતાવવી પડે એમ છે જેનાથી એની સરકાર એ રોષનો કે આક્રોશનો સામનો ન કરે, અને એટલા જ માટે ભારતના અનેક શહેરો પર ડ્રોન અને મિસાઇલ હુમલાનો પાકિસ્તાન સતત પ્રયત્ન કરી રહ્યું છે. ગઈકાલે રાત્રે કહ્યું કે સવારે જાગતાની સાથે જ પાકિસ્તાનનું અસ્તિત્વ નહીં રહે નકશા પર, પરંતુ દેશ અને દુનિયા એ રીતે નથી ચાલતી, એ હકીકત છે. યુદ્ધનો માહોલ અને સ્થિતિ જ્યારે ખૂબ ગંભીર થઈ જાય ત્યારે સ્વાભાવિક એ વાક્યો નીકળતા હોય છે, પણ હકીકત એ છે કે કોઈ પણ દેશ દુનિયાના નકશામાંથી એમ ગાયબ નથી થઈ જતો. અને એટલે જ પાકિસ્તાન માટે આપણે બહુ સ્પષ્ટતા સાથે વાત વારંવાર કરી ચૂક્યા છીએ કે અમે આતંકવાદ સામે લડાઈ શરૂ કરી છે. ચંદીગઢમાં સવારે એર સાયરન વાગ્યું, ત્યાંના ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે પણ આવીને એ જ કહ્યું અને વારંવાર એ વાત પણ કરવામાં આવી કે એર સાયરન વાગે છે તો એનો મતલબ કે હવાઈ હુમલાની સંભાવના છે, કાં તો ડ્રોન આવી રહ્યું છે ને કાં તો મિસાઇલ આવી રહી છે. ભારતની પાસે અદ્ભુત એર ડિફેન્સ સિસ્ટમ છે કે જે હવામાંથી જે બધા ડ્રોનનો ખાત્મો કરી રહી છે, મિસાઇલ છે એને આપણે તોડી પાડી રહ્યા છીએ. પણ આવી સ્થિતિ થાય ત્યારે લોકોએ ઘરની અંદર જવાનું છે, બાલ્કનીથી દૂર રહેવાનું છે, બની શકે એટલું બહાર નથી નીકળવાનું અને એ સામાન્ય સંયમ જાળવવાનો છે. ચંદીગઢમાં એ સાયરન પૂરું થયું ત્યાં જ અંબાલામાં એ સાયરન વાગ્યું અને એનો મતલબ કે ત્યાં પણ હવાઈ હુમલાનો ખતરો છે એ શરૂ થયું. તમે પણ જો સરહદી વિસ્તારમાં છો, સરહદી વિસ્તારમાં નથી અને તો પણ દેશના કોઈ પણ હિસ્સામાં છો, એર સાયરન વાગે છે તો એનો મતલબ ગભરાઈને યુદ્ધ થયું, યુદ્ધ થયું, યુદ્ધ તો ચાલી જ રહ્યું છે. આપણે એને શબ્દ બહુ બધા અલગ અલગ આપી દઈશું, પણ છતાંય સ્થિતિ એ જ છે. સૌથી મહત્વની વાત એ છે કે એર સાયરન વાગે છે ત્યારે દરેક લોકોએ પોતાના ઘરમાં જવાનું છે, બાલ્કનીથી દૂર રહેવાનું છે, હવાઈ હુમલાનો ખતરો હોય એ સ્થિતિથી દૂર રહેવાનું છે. સમાચાર બહુ બધા છે. ગુજરાતને લઈને મહત્વની વાત એ છે કે મુખ્યમંત્રી પણ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ગયા હતા, ત્યાં પણ એમણે સ્થિતિનું નિરીક્ષણ કર્યું. એ દ્રશ્યો સામે આવ્યા ત્યાંથી. સાંબા સેક્ટરથી ખૂબ મહત્વના સમાચાર છે. જમ્મુ કાશ્મીરમાં જૈશ એ મોહમ્મદના 7થી 8 આતંકવાદીઓને આપણે મારી નાખ્યા. બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફના જવાનો તૈનાત હતા, એની સાથે ઘર્ષણ થયું અને જૈશના આતંકીઓને માર્યાના સમાચાર છે. જેડી વેન્સ, અમેરિકન રાષ્ટ્રપતિ, એમણે એક ટીવી ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યો છે. એમાં એમને ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને પ્રશ્ન થયો ત્યારે એમણે જવાબ આપ્યો કે અમે દુનિયાના દેશોને કંટ્રોલ નથી કરી શકતા અને એટલે જ અમે એમાં વચ્ચે પડવાના નથી. પ્રધાનમંત્રી કાર્યાલયની મુલાકાત, મિટિંગ સતત ચાલી રહી છે. એનએસએ અજીત ડોભાલ સાથે પણ સતત સંપર્કમાં છે. રક્ષામંત્રી ત્રણેય સેનાના અધ્યક્ષોની સાથે, ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફની સાથે મુલાકાત કરી રહ્યા છે. એ મિટિંગ પછી પણ બ્રીફિંગ આવવાની ખૂબ શક્યતા છે. દુનિયાની સામે ભીખ માંગવા પાકિસ્તાન નીકળ્યું એ પ્રકારની તસવીર સામે આવી. અને બીજું કે એ ગ્રે ટીક માર્કવાળું ઓફિશિયલ અકાઉન્ટ છે પાકિસ્તાનના ડિપાર્ટમેન્ટનું અને આર્થિક બાબતોના ડિપાર્ટમેન્ટનું એ અકાઉન્ટ ટ્વીટ કરે છે કે અમારે પૈસાની જરૂર છે, અમે ઓલમોસ્ટ કંગાળ થઈ ગયા છીએ, એવી સાદી ભાષામાં એનો મતલબ નીકળે છે. અને પછી પાકિસ્તાનની ફેક્ટ ચેક ટીમ જ્યારે ખૂબ ટ્રોલિંગ થયું અને બધા લોકોએ કહ્યું કે ભીખ માંગને કા ઓર કોઈ તરીકા નહીં મિલા, તો એમણે કહ્યું કે ભાઈ, અમારું અકાઉન્ટ હેક થઈ ગયું છે. અકાઉન્ટ હેક થઈ ગયા પછી મોટાભાગે અકાઉન્ટની આ ભાષા રહેતી નથી, પણ આપણે એવું માની લઈએ કે અકાઉન્ટ હેક થઈ ગયું તો એ પ્રશ્ન એ થશે કે અધિકારિક અકાઉન્ટ હેક થઈ જાય પાકિસ્તાનના અને પછી પાકિસ્તાન એવો દાવો કરે કે અમે લડી લઈશું, તો એ કઈ રીતે લડી લેશે એ પ્રશ્ન છે. જમ્મુ કાશ્મીર સૌથી વધારે સંવેદનશીલ આવી રહ્યું છે સામે. ઇન્ડિયન આર્મીએ એક્શનનો વિડીયો શેર કર્યો છે. ફેક વિડીયોઝ ખૂબ વાયરલ થઈ રહ્યા છે, એટલે એક વિડીયો જે ટ્વિટર પર સૌથી વધારે ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયા પર લોકો પોતાના વોટ્સએપ ગ્રુપમાં એકબીજા સાથે શેર કરી રહ્યા છે ને એ છે કે ભુજમાં હેલિકોપ્ટર આવી રહ્યા છે ને એક પછી એક અટેક થઈ રહ્યા છે ને પછી આપણે હેલિકોપ્ટરને ને જેટને ને બધાને તોડી પાડી રહ્યા છીએ. એ વિડીયો ફેક છે. ભુજમાં કોઈ જ મિસાઇલ કે હેલિકોપ્ટર કે જેટ આવ્યા નથી ને એમણે હુમલો કર્યો નથી. ભુજ સુરક્ષિત છે. ડ્રોન આવે છે, આપણે એને તોડી રહ્યા છીએ. જરૂર પડે ત્યાં બ્લેકઆઉટ હોય છે. આખી રાત ત્યાં લાઇટ નહોતી, સવારે વહેલી સવારે ત્યાં લાઇટ આવી છે. પરિસ્થિતિ સામાન્ય થઈ શકે છે. બાકી તો સ્ટુડિયોમાં તો યુદ્ધ ચાલી જ રહ્યા છે, એટલે એ તો એક અલગ પ્રકારના યુદ્ધ લડાઈ રહ્યા છે. પણ જો કે આ નેરેટિવ વોરમાં કોણ પોતાને વધારે આક્રમક કે પછી સક્ષમ સાબિત કરી શકે એની પણ સ્પર્ધા છે. એ પણ હકીકત છે કે જે લોકો સૌથી વધારે ક્રિટિસાઇઝ થઈ રહ્યા છે એમના રિપોર્ટર્સ છે જે ગ્રાઉન્ડ પર છે અને બાકીની બધી તસવીરો સામાન્ય માણસો સુધી પહોંચાડી રહ્યા છે. એમને કહી રહ્યા છે કે આ પ્રકારે સાયરન વાગ્યું છે. ચંદીગઢમાં સાયરન વાગે ત્યારે અંબાલાના લોકો પણ પ્રિપેર થાય છે. અંબાલામાં સાયરન વાગે ત્યારે ગુજરાતના શહેરોના માણસોને પણ ખબર પડે છે કે આ બે જગ્યાએ સાયરન વાગ્યા ત્યારે શું થયું. તો એટલી સમજણ પણ એમના સુધી પહોંચી રહી છે કે સાયરન વાગે ત્યારે શું કરવાનું છે. આ પાકિસ્તાન છે, એના સુધારની કોઈ જ સંભાવના નથી. આપણે એને કેટલું દબાવી શકીએ છીએ એના પર આખી આ વાતનો આધાર છે. દુનિયામાં આજે પાકિસ્તાનને લોન એક્સટેન્ડ કરવાનો છેલ્લો દિવસ છે. જો એને એશિયન બેંક લોન નહીં આપે તો એ ઓલરેડી દેવાળિયું ફૂંકી દીધેલો દેશ છે. એ યુદ્ધમાં ટકી શકવા માટે સક્ષમ નથી. ચીન કે તુર્કીએ જેવા કેટલા દેશો એને મદદ કરે છે અને કેટલી કરી શકે છે એના પર એનું યુદ્ધનું ટકી રહેવું એ આધારિત છે. અને એનો ચીની માલ એને કામ નથી લાગ્યો. ડ્રોન બધા જ તૂટી રહ્યા છે. એ વિડીયોઝ આપણે જોઈ લીધા છે. ખૂબ સંયમ સાથે જ્યારે આપણે આ બધી જ તસવીરોને જોતા થઈશું તો મને એવું લાગે છે કે થોડા દિવસોમાં આપણે આ સ્થિતિમાંથી બહાર આવી જઈશું. આપણા દેશ માટે એક સાથે આપણે જેટલી પ્રાયોરિટીઝ નક્કી કરી છે, સૌથી સુંદર તસવીર એ છે કે આપણે એક સાથે અનેક મોરચા પર અદ્ભુત કરી રહ્યા છીએ. નમસ્કાર.